સમાજે જાગવાની જરૂર છે. ખોટા ઊંધા ચશ્મા પહેરીને ઊંધી વાતોમાં ના આવશો, ચ્વિંગમ ના ચાવશો. મલઈ બીજા ખાય. તમે જેને મલઈ સમજો તે ચ્વિંગમ. સમાજના પ્રતિનિધિના રૂપે તમને ખાલી ચ્વિંગમ પકડાવવામાં આવી છે. મલઈ ખાવાવાળા તમને ઓપરેટ કરે.
આ જે મુદ્દો છે કોઈ વ્યક્તિનો, કોઈ સમૂહનો કે માત્ર ને માત્ર એક જ્ઞાતિ પૂરતો નથી, આખા ઈડબ્લ્યુએસ વર્ગને અસર કરતો મુદ્દો છે.
મહેસાણાની દૂધસાગર ડેરીની ચૂંટણી તાજેતરમાં સંપન્ન થઈ છે. દૂધસાગર ડેરીના નિયામક મંડળની પંદર બેઠકો બિનહરીફ જાહેર થતાં સમરસ જાહેર થઈ છે. જોકે ચૂંટણી પૂર્ણ થયા બાદ હવે દરરોજ નવા નવા ફણગા ફૂટી રહ્યા છે. અગાઉ ધારાસભ્ય અલ્પેશ ઠાકોર અને મહેસાણા જિલ્લા કોંગ્રેસ પ્રમુખ બળદેવજી ઠાકોરે ઠાકોર સમાજને યોગ્ય પ્રતિનિધિત્વ નહીં મળ્યું હોવાની રાવ કરી હતી. હવે પાટીદાર નેતા વરુણ પટેલે દૂધસાગર ડેરીની ચૂંટણીમાં પાટીદાર પ્રતિનિધિત્વ ઉપર કાતર ફેરવવામાં આવી આવી હોવાનું નિવેદન કર્યું છે. વરુણ પટેલના આ નિવેદનને અલ્પેશ કથિરિયાએ સમર્થન જાહેર કરતા રાજકીય ગરમાવો આવ્યો છે. નમસ્કાર, બેનિફિટ ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું સુરેશ વણોલ.
જય સરદાર. મેં જે વાત કરી તે એ કોઈ એક ડેરીની ચૂંટણીના પ્રતિનિધિત્વની વાત નથી, પણ પાટીદારોના રાજકીય પતનની શરૂઆત કરવાની જે શરૂઆત થઈ છે, વાત મારી એ છે. અને મારી જે મુખ્ય માંગણી એ છે કે આવનારા દિવસોમાં ઈડબ્લ્યુએસ જો લાગુ કરવામાં નહીં આવે તો પાટીદારો ગુજરાતની રાજનીતિમાં ક્યાંય દૂર દૂર સુધી દેખાશે નહીં. અત્યારે જે લોકો માની રહ્યા છે કે અમે મલઈમાં ખૂંચાણાધીન આપણને મળ્યું છે, આપણે શું કરવા ચિંતા કરવાની જરૂર છે? પણ નીચેથી તળિયું સાફ થઈ રહ્યું છે. એક પછીને એક ગ્રામ્ય કક્ષાએથી, તાલુકા કક્ષાએથી, જિલ્લા કક્ષાએથી અને સહકાર ક્ષેત્રેથી પાટીદાર સમાજનું રાજકીય અસ્તિત્વ ખતમ કરવાની બહુ મોટી સાજિશ ચાલી રહી છે. પાટીદાર સમાજે સમજવાની, જાગવાની, પાટીદાર સમાજે સમજવાની, જાગવાની જરૂર છે અને પોતાનું અસ્તિત્વ બચાવવા માટે પાટીદાર સમાજે હવે જાગૃત થવું પડશે. આપણે રાજકારણના યાચક નથી, આપણે ગુજરાતની રાજકીય દિશા નક્કી કરવાવાળા છે. યાચક ના બનશો. આ લડાઈ યાચક બનવાની નથી. ગુજરાતની રાજનીતિમાં આપવાવાળા આપણે બનવાનું છે. ગુજરાતની રાજનીતિની દિશા બદલવાની છે. એની જગ્યાએ તમારું પોતાનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે, સમજવાની જરૂર છે. એટલે હું પાટીદાર સમાજને અપીલ કરું છું, કે આવનારા દિવસોમાં ઈડબ્લ્યુએસ સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ કરવામાં આવે અને પાટીદાર સમાજ પોતાનું પોતાનું રાજકીય અસ્તિત્વ બચાવવા માટે સંગઠિત થાય, સમજે, અવળા ચશ્મા પહેરીને અવળી લાઈને ના દોડે. બહુ ટૂંકા ગાળાની લાભમાં લાંબા ગાળે આખા સમાજનું અસ્તિત્વ ખતમ થઈ રહ્યું છે. ડેરીના રાજકારણની વાત કરીએ તો બહુ ઓર્ગેનાઇઝ રીતે પાટીદારની મંડળીઓના મતાધિકાર રદ કરવામાં આવ્યા છે. પાટીદાર મતદારો હતા ત્યાં ખોટા પાવરનો ઉપયોગ કરી અને મતદાનના પાવર બીજાને આપવામાં આવ્યા છે, જેમાં ખાલી પાટીદાર નહીં, આખે આખી ડેરી પાટીદાર અને ઠાકોર સમાજનું પ્રભુત્વ હોવું જોઈએ. એની જગ્યાએ પાટીદાર કે ઠાકોર સમાજ ક્યાંય છે નહીં. છોકરાને સમજાવવા ચોકલેટ આપતા હોય એવી રીતે તમને ડિરેક્ટર પદો આપી દેવામાં આવ્યા છે. અને ખાલી આ પ્રશ્ન ડેરીનો નથી, આ પ્રશ્ન ગુજરાતની રાજનીતિનો છે. સહકાર ક્ષેત્રમાંથી તમારી રાજનીતિ ખતમ કરવાની બહુ મોટી સાજિશ ચાલી રહી છે. સહકાર ક્ષેત્ર પછી તાલુકા કક્ષાએ, પછી જિલ્લા કક્ષાએ અને પછી રાજ્ય કક્ષાએ. જો સમજશો નહીં તો ખતમ થઈ જશો. એટલે જ અમે કહીએ છીએ કે ઈડબ્લ્યુએસ લાગુ કરો. ઈડબ્લ્યુએસ જો સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ થશે તો ખાલી પાટીદાર નહીં, બિન અનામત વર્ગનો પણ અમુક અધિકાર, રાજકીય અધિકાર જળવાયેલો રહેશે, રાજકીય પ્રતિનિધિત્વ જળવાયેલું રહેશે. એટલે આ તમામ સમાજોનું ગુજરાતની રાજનીતિનું બેલેન્સ જળવાઈ રહે એના માટેની ચિંતા છે, એના માટેની વ્યથા છે, એના માટેની પીડા છે. સમાજે જાગવાની જરૂર છે. ખોટા ઊંધા ચશ્મા પહેરીને ઊંધી વાતોમાં ના આવશો, ચ્વિંગમ ના ચાવશો, મલઈ બીજા ખાય. તમે જેને મલઈ સમજો તો એ ચ્વિંગમ છે. સમાજના પ્રતિનિધિના રૂપે તમને ખાલી ચ્વિંગમ પકડાવવામાં આવી છે, મલઈ ખાવાવાળા તમને ઓપરેટ કરે.
વરુણ પટેલે દૂધસાગર ડેરીના બહાના હેઠળ જે ઈડબ્લ્યુએસની અનામતની માંગ કરી છે તેને અલ્પેશ કથિરિયાએ સમર્થન જાહેર કર્યું છે.
હાલમાં વરુણભાઈએ જે બાબત મૂકી છે મીડિયા સમક્ષ, એમાં બે બાબતોનો સમાવેશ, એક તો દૂધસાગર ડેરીની અંદર એકવીસ ટકાથી પણ વધારે મતદારો હોય અને માત્ર બે ડિરેક્ટરનો સમાવેશ થયો છે, અને સાથોસાથ ભવિષ્યની અંદર દસ ટકા ઈડબ્લ્યુએસ લાગુ નહીં થાય તો સમાજને નુકસાન થશે. સ્વાભાવિક છે કે દસ ટકા ઈડબ્લ્યુએસ હાલમાં શિક્ષણ અને રોજગારીમાં મળી રહ્યું છે, ત્યારે ચૂંટણી પંચે આને લાગુ એટલા માટે પાડવું જોઈએ કે જેનાથી અડસઠથી પણ વધારે જ્ઞાતિનો એક ઈડબ્લ્યુએસનો વર્ગ છે, એના એના અધિકાર પ્રાપ્ત થાય, લોકશાહીમાં સત્તાકીય ભાગીદારી નિભાવી શકે અને આ પર્વને રંગે ચંગેથી ઉજવી શકે.
વર્તમાનમાં જ્યારે સંપૂર્ણ જે અનામતની વ્યવસ્થા છે એ પ્રથમ વખત સ્થાનિક સ્વરાજની ચૂંટણીમાં લાગુ પડે છે, ત્યારે સાથોસાથ દસ ટકા ઈડબ્લ્યુએસનો સમાવેશ થઈ જાય તો ભવિષ્યમાં કોઈપણ પ્રકારના ટેકનિકલી કોઈ પણ પ્રશ્ન પણ ન સર્જાય અને દરેક વર્ગને પોતાનું પ્રતિનિધિત્વ મળી શકે. એ માટે ચૂંટણી પંચને પણ અમે રજૂઆતો કરી છે, હાઈકોર્ટમાં પણ દિનેશભાઈ પિટિશન કરી છે અને ભવિષ્યમાં આ બાબતે સુખદ નિર્ણય આવે એવી અમે આશા રાખીએ. એમને સંપૂર્ણ સમર્થન છે, કેમ કે આ જે મુદ્દો છે કોઈ વ્યક્તિનો, કોઈ સમૂહનો કે માત્ર ને માત્ર એક જ્ઞાતિ પૂરતો નથી, આખા ઈડબ્લ્યુએસ વર્ગને અસર કરતો મુદ્દો છે. દરેક લોકોને, દરેક સમાજને પોતાનો હક પ્રાપ્ત થવો જોઈએ, એ માટે અમે પ્રયાસ કરતા રહીશું.